Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરના અજબડી મિલથી ગૌરવ સોસાયટીના મુખ્ય માર્ગ ઉપર ખાડાઓ પડેલ, જેની રજૂઆત પેચવર્કની કરવા માટે સ્થાનિકો દ્વારા સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલતાનીને જાણ કરાતા તેમને વહીવટી શાખા વોર્ડ નંબર 5ના રોડ વિભાગના અધિકારી પ્રવીણભાઈ ઠાકોરને જાણ કરાઈ હતી અને ઓનલાઈન પણ ફરિયાદ કરાઈ હતી, જે આજરોજ એક ગાડી ડામરની મોકલી પેચવર્કની કામગીરી અધિકારી વિપુલભાઈ પોતાની ટીમ, રોડ શાખાની ટીમ સાથે આવીને કામગીરી શરૂ કરી હતી. આખા મુખ્ય રસ્તા ઉપર ખાડાઓના કારણે રાહદારીઓ હેરાન થઈ રહ્યા હતા, જે બીજી ડામરની ગાડીઓ મંગાવી કામ પૂર્ણ કરવાની રજૂઆત સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલતાની દ્વારા કરાઈ હતી. Report Asif Saiyed, cameraman Afzal Shaikh, Vadodara, Gujarat.
Phone charging નહીં.
આજે વડોદરા શહેરના વોર્ડ નંબર 5ના ડામર રોડ વિભાગના અધિકારી દ્વારા અજબડી મિલથી લઈને ગૌરવ સોસાયટીની વચ્ચેના મસ્ત મોટા ખાડા પડેલ હતા, જેની કમ્પ્લેન સ્થાનિક દ્વારા મને જાણ કરવામાં આવી હતી અને આ રોડ ઉપર મસ્ત મોટા ખાડાના કારણે મેં વોર્ડ નંબર 5માં રજૂઆત કરી હતી, જેના અધિકારીઓ પ્રવીણભાઈ અને વિપુલભાઈ દ્વારા તેની કામગીરી આજરોજ કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે આ રોડના ઉપર ટ્રાફિક જામની બી હંમેશા સમસ્યા રહી છે. ખરેખર તો આ રોડ આખો નવો પૂરો પૂરો જ બનાવવો જોઈએ, કારણ કે અહીંયા આગળ ટ્રાફિકની સમસ્યા રહે છે અને ખાડાઓના કારણે આવતા જતા રાહદારીઓને હેરાનગતિ થઈ રહી છે. સ્કૂલના બાળકો અહીંથી MES boys હાઈસ્કૂલમાં જતા હોય છે, જ્યારે પણ અહીં ગાડી વરસાદ પડે છે તે વખતે આ રોડ આખો પાણીથી ભરાઈ જતો હોય છે. તેની ફરિયાદ ડેપ્યુટી કમિશનર સુરેશભાઈ તુવેરભાઈને પણ મેં જાણ કરી હતી અને વોર્ડ નંબરના અધિકારીને, આપણે વોર્ડ નંબર 5ના અધિકારી પ્રવીણભાઈ ઠાકોરને પણ જણાવ્યું હતું અને અત્યારે આજે વિપુલભાઈને બી જાણ કરી હતી. તો આજે એ લોકો એક ગાડી મોકલી છે. અત્યારે હાલમાં બીજી કામગીરી આ ગાડી પૂર્ણ થયા બાદ બીજી ગાડીઓ આવશે, તે વખતે આ રોડની કામગીરી પૂર્ણ થશે.
આ કામગીરી બહુ સમય સુધી કરવામાં નથી આવતી, પણ તમે એક સામાજિક કાર્યકર્તા છો તો મહેલાના જે રહીશો છે એમને જાણ તમે કરી, તમને કરી, પછી કામગીરી થઈ ગઈ, એના વિશે શું કહેવા માંગો છો?
સ્થાનિક રહેવાસીઓ દ્વારા, મારા મિત્ર મંડળો દ્વારા મને જાણ કરી કે ભાઈ, આ રોડના ખાડાની કામગીરી કરો. એના પહેલાં જે પાણીની જે કાંસ હતી એ કાંસના અંદરથી પાણી નહોતું જતું તો તે ભરાઈ જતું હતું, તે આપણે વોર્ડ નંબર 5માં જાણ કરી હતી. તે વખતે તેમને આ પાણી જતું કરવાની કામગીરી કરી હતી, સારી કામગીરી કરી હતી. પરંતુ આજ વોર્ડ નંબર 5ના અંદર હું ફરીથી એક વખત રજૂઆત કરું છું આપણા મીડિયાના માધ્યમથી, એ જે વરસાદી કાંસ છે ત્યાં આગળ નવી પાઇપો નાખીને વ્યવસ્થિત ચેમ્બરો બનાવી આપવામાં આવે તેવી અમારી સ્થાનિકોની અને અમારી માંગ.
આપણો પરિચય?
સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલતાની, વડોદરા, ગુજરાત.
આજે શું કામગીરી થઈ રહી છે તમારા વિસ્તારમાં?
આજે અમારા વિસ્તારમાં અજબડી મિલથી લઈને ગૌરવ સોસાયટીની અંદર ખાડાખોડી વચ્ચે ખાડાખોડી પેજરગીરી કામગીરી ચાલી રહી છે.
તો શું
વોર્ડ નંબર 5માં કમ્પ્લેન કરેલી તો અમારા હુસેનભાઈ મુલતાની તેના દ્વારા, સામાજિક કાર્યકર્તા દ્વારા કામગીરી સારી કરવામાં આવી છે.
કેટલા દિવસ પહેલાં કામગીરીને તમે જાણ કરી હતી?
એ અમે 15-20 દિવસ પહેલાં કરેલી, હમણાં 2 દિવસ પહેલાં બી કરેલી.
કામગીરી ફાસ્ટ થઈ ગઈ છે?
કામગીરી ફાસ્ટ થઈ ગઈ, તમે જોઈ રહ્યા છો.
શું નામ છે તમારું?
જબ્બર દિસમિયા મલેક.
If you like this video, then like, share and subscribe to Mirror Now.